હાલો મિત્ર, જય માતાજી બધાને. શું કરો છો? ઉઠી ગયા? આજ મોડું થઈ ગયું છે. તારે નેટ નથી? આ ફરીથી પ્રયાસ કરવા કે. હાલો મિત્ર, જય માતાજી. શું કરો છો? ઉઠી ગયા? જો ઉઠીને બેસી ગયા છે.
વડા બડા ધોયા વિનાના.
હા, મોટા ધોયા છે. હવે જાવી છે કારખાને. ડોકને બિસ્કિટ નાખી દેવી.
મારા
મોડું થઈ ગયું છે. ડોકને બિસ્કિટ નાખી દેવી, પછી કારખાને જાવી.
મિત્ર તમારા ઉઠે છે નવ વાગે.
હા, બહુ મોડું થઈ જાય મિત્ર.
નવ વાગે કામે જાય છે.
હા હો, હવે ટાઈમ થઈ ગયો છે કારખાને જવાનો. હોઈ ગયા શું મિત્ર બધા? હવે જો કારખાને જ આવી છીએ, ડોકને બિસ્કિટ નાખી આવી, પછી તમને ચાલુ રીપે કરો. કાંઈ નથી થયું. ડોકને બિસ્કિટ નાખવા જ આવી છીએ હવે.
તમે કીધું ને ચાલુ કરો.
તો બિસ્કિટ નાખવી છે ડોકને. ગામમાં બિસ્કિટ પીડ્યા છે. જો ફૂલ આવ્યા નથી હજી, ફૂલ આવવાના બાકી છે.
આવી ગયા ને ગુલાબી પીળા ખીલી ગયા.
હા, હાલે તો લોક જો બહાર છે, બતાવો તમને.
મસ્તી કરે છે હા, અત્યારે મસ્તી કરવા જોઈએ બહુ. ઠેકડા મારે તો ઘોડી અમારી. હે ઘોડી, જો અમારા મિત્ર ગાડી કાઢે છે. બહુ મોડા ઉઠે છે તમારા મિત્ર, એને કયો વહેલા ઉઠે, મોડું કરી દેશે કામે જવાનું. જો ઘોડી આવી ગઈ અમારી. આ ઘોડી છે અમારે ઉભડા કાનવાળી. કા ઘોડી? એ ઘોડી જો હમણાં સંગુ મંગુ હોતે નીચે હો. આ સંગુ મંગુ ની માં છે. સંગુ મંગુ ક્યાં ગયા? બિસ્કીટ લેવા જાય છે કૂતરા હાટુ, રોટલી ભાખરી બિસ્કીટ. જો આવ્યા સંગુ મંગુ. આ ચકુ, આ ચકલું, એ ઠેડી, હે ઠેડી, જો આવી ગયા. હજી એક કઈ ગયા?
કોણ બાકી?
હજી એક બાકી છે.
બસ
હે ઠેડુડું,
બસ લે બસ.
જો ઘોડી કેવી ઉલ્લે છે, જો ઠેકડા મારે હોય.
તેનો હાલ thank you.
નથી
હાલ નકર પૂછ્યું રે.
હાલે તેનો ભૂખું રહેવાનું બિશાકરું.
હાલે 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 હાલે
કેટલા ભૂખા છે એ જો મિત્ર.
હાલે હાલે હાલે.
એક રહી ગયું ને
હમ
બિશાકરું ભૂખું રે. ક્યાં વયા જાય છે ખબર નથી રહેતી. એક ખાંજે ભૂખ્યું હતું, આજે અત્યારે
ટાગુ કેમ
આમાં કેટલા બધા હતા.
ટેણી ન્યા તામાં મતલબ બાજુમાં વાડી છે, બાજુમાં ડુંગળી વાવી છે. જો આ પીંડલા છે, જો સવારમાં ખાવા માટે બહુ સારા. જો આ ડૉક્ટર આમાં સીધે આપણે પીંડલા ખાવાનો. પીંડલા બતાવું તમને. જો આ પીંડલા કહેવાય. જો માઇક ઉડે છે અત્યારે. જો આ ખાવા એટલે તાત્કાલિક લોહી ચડે હો મિત્ર. જો અને પીંડલા કહેવાય, લોહી ચડે તમને તાત્કાલિક. ડુંગળી ખાઈ તો આવજો, બાજુમાં જ છે. જો ડુંગળી છે. ચાલો મિત્ર, તો જય માતાજી બધાને. હવે આપણે સાંજે મળશું લાઈવમાં.
ઓલો કેમ ગયો? ઓલો ઠેડો કેમ ગયો?
જો આ જો જો
આ ઠેડી ટેડી ટોડું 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 ટેડું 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 એ ઠેડું ઠેડું એ ઠેડી.
કેવી રમત કરે છે. જો
હા
જો
હસી હા ગલું
જો
ગલું રમાડું છું. ગલું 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 ગીડી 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 એ ગીડી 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 ગાંડો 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 ગલું રમાડું ગલું ગલું રમાડું ગલું.
ભૂખ્યું થયું બહુ, ખાઈ લીધું, હવે મસ્તી કરશે. જો જો મસ્તી કરવાનું ચાલુ. જો જો મિત્ર બેઠું જો હાવજની ખોડે. જો હવે રમત કર્યા કરશે. જોયું? હાય, જય માતાજી મિત્ર. હાલો હવે જાવી કારખાને. આજ બહુ મોડું થઈ ગયું છે તો કામે વયા જાવી હવે. મજા જેવું છે નહીં,
આ લાડવા ખાવા નથી તોય એના મજા નથી તોય.
લગ્નમાં જવાનું છે તો હવે જાવી લગ્નમાં. સાંજે મળશું લાઈવમાં. હાલો, જય માતાજી.
હા.
આમ તો ટેકડા તમારે કેટલું હતું જોયું? હવે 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 આ
હાલે.
સબસ્ક્રાઈબર ન જોયા?
મારા મહેનત કરે.
મારું નેટ પકડ.